નમસ્કાર મિત્રો, હવામાન વિભાગની ભારેથી અતિભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવી છે. ગુજરાતના નિષ્ણાંત એવા અંબાલાલ કાકાએ મિત્રો આગાહી કરતા જણાવ્યું છે કે આજે મિત્રો ગુજરાતમાં અડધી રાત્રે મિત્રો તમને મેઘતાંડવ છે તે પણ જોવા મળવાનું છે. સાથે સાથે મિત્રો પવનની તીવ્રતા સાથે આજે વરસાદ છે તે પણ પડવાનો છે. મિત્રો વાવાઝોડા સાથે વરસાદ પડે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવે છે. સાથે સાથે મિત્રો પવનના ઝાટકા પડે તેવો વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવી છે. ક્યાંક ક્યાંક મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. આજે મિત્રો આપણે વેંડીના માધ્યમથી સમજીશું કે કયા કયા વિસ્તારોની અંદર મિત્રો આજે મેઘતાંડવ છે તે આપણને જોવા મળવાનો છે. આ બાજુ તમે જોશો તો પોરબંદરના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવ્યો છે. જૂનાગઢના કેટલાક વિસ્તારો છે, ઉનાના કેટલાક વિસ્તારો છે, ભાવનગર. ત્યાર પછી મિત્રો વધારે વરસાદ કયા વિસ્તારોની અંદર આજે વરસવાનો છે વાત કરીએ તો સુરત અને વલસાડના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. આ બાજુ પણ તમે જોશો તો જૂનાગઢ અને ભાવનગર અને ઉનાના વચ્ચે પણ ત્યાં પણ મિત્રો ભારેથી અતિભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવી છે. તમે ત્યાર પછી તો મિત્રો તમે વડોદરાના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો ત્યાં પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો રાજકોટ, જામનગર, ત્યાર પછી હલવડ અને અહેમદાબાદના કેટલાક વિસ્તારો છે ત્યાં પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો આ બાજુ તમે જોશો તો ગાંધીધામના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો ત્યાં પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે ત્યાર પછી વાત પડવામાં આવી છે. ત્યાર પછી અહીંયા નલિયાના કેટલાક વિસ્તારોની અંદર ત્યાં પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો મિત્રો પાલનપુરના કેટલાક વિસ્તારોની અંદર ત્યાં પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ છે તે પણ પડી શકે છે. ત્યાર પછી મિત્રો આ બાજુ તમે જોશો તો ડુંગરપુરના કેટલાક વિસ્તારોની અંદર ત્યાં પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ છે તે પણ પડી શકે છે. સાથે સાથે મિત્રો વીજળીના કડાકા ભડાકા એ પણ તમને જોવા મળી શકે છે. ધીરે ધીરે તમે આગળ જોશો મિત્રો જેમ જેમ રાત્રિના સમયે મિત્રો તમને મેઘતાંડવ વધારે જોવા મળવાનો છે. સાથે સાથે મિત્રો રાજકોટ શહેર વિસ્તારોની અંદર ત્યાં પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો સાબરકાંઠાના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો ત્યાં પણ મિત્રો તમને છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ પડી શકે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવી છે. આ બાજુ મિત્રો ચોટીલાના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. ત્યાર પછી મિત્રો સુરત, સુરેન્દ્રનગર છે, ધોલકા છે, નડિયાદ છે, અહેમદાબાદના કેટલાક વિસ્તારો છે, વિરમગામ છે. ત્યાર પછી મિત્રો વડોદરા સહિતના વિસ્તારોની અંદર ત્યાં પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ છે તે પણ નોંધાઈ શકે છે. હવે મિત્રો પવનની તીવ્રતા સાથે વરસાદ પડે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવી છે. અમુક જગ્યાએ મિત્રો છૂટો છવાયો વરસાદ પડી શકે છે, એમ નથી કહેતા કે મિત્રો એક ધારો વરસાદ આપણને જોવા મળી શકે છે, કારણ કે મિત્રો હવે નૈઋત્યનું ચોમાસું મિત્રો હવે દરિયાની અંદર સક્રિય થઈ રહ્યું છે, તેની અસરો છે તે અત્યારે આપણે ગુજરાત ઉપર તેને જોવા મળી રહી છે. વધારે વરસાદ મિત્રો અત્યારે કયા વિસ્તારોની અંદર પડી રહ્યો છે તે પણ આપણે માધ્યમથી વાત કરીએ તો વધારે વરસાદ છે તે મિત્રો અત્યારે મુંબઈના કેટલાક વિસ્તારો છે, વલસાડ છે, સુરત સહિત વિસ્તારોની અંદર મિત્રો આપણને મેઘતાંડવ છે તે જોવા મળી રહ્યો છે. કાલની 24 કલાકની અંદર જો વાત કરીએ મિત્રો 24 કલાકમાં 149 તાલુકાઓની અંદર મિત્રો વરસાદ નોંધાયો હતો. ઘણી જગ્યાએ મિત્રો એક એક ઇંચ વરસાદ પડ્યો હતો. સૌથી વધારે વરસાદ છે તે મિત્રો રાજકોટની અંદર નોંધવામાં આવ્યો હતો. સાબરકાંઠા સહિત વિસ્તારોની અંદર એક એક ઇંચ સુધી વરસાદ, બધી જગ્યાએ મિત્રો 1.5 ઇંચ જેવો વરસાદ છે તે પણ નોંધવામાં આવ્યો હતો. સૌથી વધારે વરસાદ મિત્રો રાજકોટ સહિત વિસ્તારોની અંદર નોંધવામાં આવ્યો હતો. તો જો તમે જોશો તો ઉદયપુર સુધી આ જે વરસાદ છે તે આપણને જોવા મળી રહેવાનો છે. તો ચાલો આજની અપડેટ સાથે આટલું જ ને ફરી મળીએ નવી એક અપડેટ સાથે. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક હજુ સુધી તમે લાઇક ન કરી હોય તો ફટાફટ લાઇક કરી બીજા મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા.